Bharuch શહેરની નામાંકિત શાળાના વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ મામલે આજે પોલીસે ફિલિપ ઉર્ફે રોનીને ઝડપી લીધો હતો અને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે તેની કડક પૂછપરછ હાથ ધરી છે.
ભરૂચની જાણીતી સેન્ટ ઝેવિયર્સ શાળાનો એક પછી એક વિવાદ બહાર આવી રહ્યો છે. પ્રથમ શાળાના ઇન્ચાર્જ આચાર્યએ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યા બાદ હવે શાળાની શિક્ષિકાના પતિ અને શાળાના જ પૂર્વ વિદ્યાર્થીએ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ મામલામાં પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને તેને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી ફિલિપ ઉર્ફે રોનીએ સ્કૂલની રિયુનિયન મિટિંગના બહાને પીડિતાને પોતાના ઘરે બોલાવી હતી, જ્યાં તેણે પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ફરિયાદ અનુસાર આ ઘટના 23 નવેમ્બર અને 9 ડિસેમ્બરના રોજ બની હતી. આરોપી વિદ્યાર્થીની સાથે વોટ્સએપ ગ્રુપના માધ્યમથી સંપર્કમાં આવ્યો હોવાનું અત્યાર સુધીની પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફિલિપ ઉર્ફે રોની પર અગાઉ પણ એક મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને રૂપિયા પડાવ્યા હોવાનો ગુનો પણ નોંધાયો હતો. આરોપીએ વિધવાની એકલતાનો લાભ ઉઠાવીને કોઈ કેફી પીણું પીવડાવી તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. આ સિવાય તેની પાસેથી રૂપિયા 33.34 લાખની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે.
Bharuch City A Division Police Station ખાતે 20 જાન્યુઆરી 2025ના રોજ એક ફરિયાદ નોંધાવવામાં આવે છે, જેમનો ગુના નંબર છે 83/2025, જેમાં વેરિયસ બીએનએસ ઉપરાંત એટ્રોસિટીની કલમ દાખલ કરેલ છે. જેમાં ગુનાના કામે ફરિયાદી કે જે ભોગ બનનાર બહેન છે, તેમના દ્વારા કોઈ આરોપી ફિલિપ ઉર્ફે રોની કુટીનોના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ફરિયાદમાં એવું જણાવે છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કે મિટિંગ માટે એક બેક્સા નામનું વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવે છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં ભોગ બનનાર અને આરોપી બંને એક જ ગ્રુપમાં હોય છે અને જેમાંથી એકબીજા સાથે વાતચીત કરી અને એકબીજા સાથે પરિચય કેળવે છે. ત્યારબાદ એકબીજા સાથે કન્ટિન્યુઅસ વોટ્સએપ દ્વારા વાતચીત ચાલુ રાખે છે. જેમાં આરોપી દ્વારા એક દિવસ બેક્સાની મિટિંગના નામે ભોગ બનનારને 23 નવેમ્બર 2024ના દિવસે પોતાના ઘરે બોલાવે છે. ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે અગર જો આ ઘટના વિશે કોઈને જણાવશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ ફરીથી આ જ ઘટના 9 ડિસેમ્બર 2024ના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે, જેની ફરિયાદ આરોપી દ્વારા ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.